જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 12. સત્સંગનો મહિમા અને કર્મોની કરવાની તથા તજવાની વ્યવસ્થા. શ્રી ભગવાન બોલ્યા, આસન, પ્રાણાયામ વગેરે યોગ, તત્વના વિચારરૂપ સાંખ્ય, અહિંસાદિ સામાન્ય ધર્મ, વેદપાઠરૂપ સ્વાધ્યાય, કૃચ્છ્ર ચાંદ્રાયણ્યાદિ તપ, સંન્યાસ રૂપ ત્યાગ, અગ્નિહોત્રાદિ ઇષ્ટિ, વાવ કૂવા બગીચા બંધાવવા વગેરે પૃથુકર્મ, સામાન્ય હર કોઈ દાન, એકાદશી વગેરે વ્રતો, દેવપૂજારૂપ યજ્ઞ, રહસ્ય મંત્ર, તીર્થો, નિયમો અને યમો, આ બધા જેવા મને વશ કરી શકતા નથી તેવો સર્વ આસક્તિઓના નાશ કરનારો સત્સંગ મને વશ કરે છે. હે નિર્દોષ ઉદ્ધવ, તે તે યુગમાં દૈત્યો, રાક્ષસો, મૃગો, પક્ષીઓ, ગંધર્વો, અપ્સરાઓ, નાગો, સિદ્ધો, ચારણો, યજ્ઞો, વિદ્યાધરો તેમજ મનુષ્યના વૈશ્યો, શૂદ્રો, સ્ત્રીઓ અને અત્યંત રજોગુણી તથા તમોગુણી પ્રકૃતિવાળા હતા. તેઓ સત્સંગથી જ મારા પદને પામ્યા છે. વૃત્રાસુર તથા પ્રહલાદ વગેરે અને વૃષપર્વા, બલિ રાજા, મય દાનવ, વિભીષણ, સુગ્રીવ, હનુમાન, જાંબવન, જટાયુ, તુલાધાર વાણિયો, ધર્મવ્યાધ, કુબ્જા, વ્રજની ગોપીઓ, યજ્ઞ કરનારા બ્રાહ્મણની પત્નીઓ અને બીજા પણ ઘણા સત્સંગથી જ મારું પદ પામ્યા છે. તેઓ વેદો ભણ્યા ન હતા ને તે માટે તેઓએ મહાપુરુષોની સેવા પણ કરી ન હતી અને વ્રતો પણ તપશ્ચર્યા પણ કર્યા ન હતા, છતાં કેવળ સત્સંગથી જ મને પામ્યા છે. સાંખ્યથી, યોગથી, દાનથી, વ્રતથી, તપથી, યજ્ઞથી, વ્યાખ્યાનોથી, સ્વાધ્યાયોથી અને સંન્યાસથી પણ મનુષ્ય યત્ન કરે છતાં મને પામતો નથી. કેવળ સત્સંગથી પ્રાપ્ત થયેલા ભક્તિભાવ વડે ગોપીઓ, ગાયો, વૃક્ષો, મૃગો, નાગો, સિદ્ધો અને મૂઢ બુદ્ધિવાળા બીજાઓ પણ અનાયાસે મને પામ્યા છે. જ્યારે અક્રૂરજી બલરામ સાથે મને મથુરા લઈ ગયા ત્યારે અતિ દ્રઢ પ્રેમથી મારામાં લાગેલા મનવાળી ગોપીઓ મારા વિના બીજે કોઈ પણ વસ્તુ સુખ પામે જોતી ન હતી, કેમ કે તેઓને મારા વિયોગથી તીવ્ર મનોવ્યથા થતી હતી. હે ઉદ્ધવ, વૃંદાવનમાં ફરતા અતિ પ્રિય મારી સાથે તે ગોપીઓને જે જે રાત્રિઓ અડધી ક્ષણ જેવી ગાળી હતી તે જ રાત્રિઓ મારા વિના તેઓને કલ્પ જેવડી થઈ હતી. જેમ મુનિઓ સમાધિ અવસ્થામાં નામ તથા રૂપને જાણતા નથી.
તેમ મારામાં આસક્તિથી બંધાયેલી બુદ્ધિવાળી ગોપીઓ પોતાના દેહને પણ તે જ સમીપ કે દૂર રહેલા પદાર્થને જાણતી નથી, પરંતુ નદીઓ જેમ સમુદ્રમાં મળી જાય તેમ મારામાં એકરૂપ જ થઈ હતી. જો કે સ્ત્રીઓ મારામાં સ્વરૂપને જાણતી ન હતી અને મારી કામનાવાળી થઈ મને રતિસુખ આપનાર એક જાર રૂપે જ જાણી હતી, તો પણ તેવી સેંકડો ને હજારો સ્ત્રીઓ સત્સંગથી મને પરબ્રહ્મને પામી છે. મને ભજવાવાળો આવો પ્રભાવ છે. માટે હે ઉદ્ધવ, તમે શ્રુતિને, સ્મૃતિને, વિધિને કે નિષેધને, પ્રકૃતિ રૂપ દક્ષિણ માર્ગને, નિવૃત્તિ રૂપ ઉત્તમ માર્ગને સાંભળવા યોગ્ય અને સાંભળાયેલાને તજી દઈ સર્વ પ્રાણીઓના આત્મા અને એકલાને જ આ સર્વ આત્મા છે આવા ભાવથી શરણે આવો, જેથી મારા લીધે જ તમે સર્વ તરફ નિર્ભય થાઓ. ઉદ્ધવજી પૂછ્યું, હે યોગેશ્વરના ઈશ્વર, આપની વાણી સાંભળતા મારા મનમાં રહેલો સંશય દૂર થતો નથી, જેથી મારું મન ભમે છે. શ્રી ભગવાન બોલ્યા, ઈશ્વર જ પોતાની માયાથી પ્રપંચ રૂપે ભાસે છે. તે પ્રપંચના આરોપથી જીવોને અનાદિ અવિદ્યાથી કર્તાપણું કરે છે. તેથી વિધિ તથા પ્રતિષેધનો અધિકાર પણ છે અને તે માટે જ પ્રથમ કહ્યું છે કે અંતઃકરણની શુદ્ધિ માટે તમે કર્મો કરો, પછી અંતઃકરણ શુદ્ધ થાય ત્યારે ફરી કર્મો કરવાની જડતા તજી ભક્તિમાં વિઘ્ન કરનારા કર્મો તજી દો અને દ્રઢ વિશ્વાસ રાખી મારું ભજન કરો. એમ ભજન કરતાં જ્ઞાન થાય ત્યારે તો કંઈ કરવાનું રહેતું જ નથી. આમ મેં કહ્યું તેમાં પ્રથમ ઈશ્વરમાંથી વાણી વગેરે ઇન્દ્રિયો દ્વારા જીવને સંસારનું કારણ આ પ્રપંચ કેવી રીતે ઉત્પન્ન થયો છે તે સાંભળો. આ પ્રત્યેક પરમેશ્વર શરીરમાંના આધાર વગેરે ચક્રોમાં નાદ વગેરે રૂપે જન્મ્યા હોય તેમ સ્પષ્ટ જણાય છે, કારણ કે આ પરમેશ્વર નાદવાળા પ્રાણ સાથે પ્રથમ આધાર ચક્રમાં પ્રવેશ કરે છે ત્યારે પરાવાણી નામે કહેવાય છે. આધાર ચક્રમાં નિરંતર અખંડ અને અસ્પષ્ટ નાદ થાય છે તે પરાવાણી છે. તે પરાવાણીરૂપ પરમેશ્વર મણિરૂપ ચક્રમાં આવે છે ત્યારે પશ્યંતી વાણી એ નામે કહેવાય છે. આમાં ઉચ્ચારણની પહેલાં જ વર્ણોના સૂક્ષ્મ સ્વરૂપ મનથી દેખાય છે, માટે એને પશ્યતી વાણી કહે છે. પછી એ જ પરમેશ્વર વિશુદ્ધિ ચક્રમાં આવે છે ત્યારે મધ્યમાં વાણી એ નામે કહેવાય છે અને ત્યાંથી મુખમાં આવે છે ત્યારે સ્વર વગેરે માત્રાઓ, ઉદાત્ત વગેરે સ્વરો તેમજ અકાર આદિક 63 વર્ણો એમ અત્યંત સ્થૂળ સ્વરૂપે વૈખરી વાણી એ નામે કહેવાય છે.
વિખર એટલે અત્યંત સ્પષ્ટ. આ ઉપરથી વૈખરી નામ પડ્યું. જેમ અગ્નિ લાકડાના પોલાણમાં પ્રથમ અસ્પષ્ટ ઉષ્ણતા રૂપે રહેલો હોય છે, તે જ લાકડાના અત્યંત બળપૂર્વક મથતા વાયુની સહાયથી સૂક્ષ્મ તણખા વગેરે રૂપે ઉત્પન્ન થાય છે અને પછી અત્યંત મોટા રૂપે પ્રગટ થઈ ઘી વગેરે હુત દ્રવ્યથી વધી પડે છે. તેમજ પરા, પશ્યંતી, મધ્યમ અને વૈખરી એ ચાર પ્રકારની વાણી મારું સ્વરૂપ છે. એ પ્રમાણે જેમ વાણીની વૃત્તિ મારું સ્વરૂપ છે, તેમ હાથની વૃત્તિ કર્મ, જગતની વૃત્તિ જવું, ગુદા તથા લિંગનું વૃત્તિ મળ વગેરે તજવા, ઘ્રાણેન્દ્રિયનું વૃત્તિ સૂંઘવું, જીર્ણેન્દ્રિયની વૃત્તિ સ્વાદ લેવો, નેત્રની વૃત્તિ જોવું, ત્વચાની વૃત્તિ સ્પર્શ કરવો, શ્રવણેન્દ્રિયની વૃત્તિ સાંભળવું, મનની વૃત્તિ સંકલ્પ, બુદ્ધિ તથા ચિત્તની વૃત્તિ વિજ્ઞાન, અહંકારની વૃત્તિ અભિયાન, પ્રધાનની વૃત્તિ સૂત્ર, સમષ્ટિ, પ્રાણ અને રજોગુણ અને સત્વગુણ તથા તમોગુણના વિકારરૂપ અનેક અનુક્રમે ઇન્દ્રિય વર્ગ, દેવવર્ગ તથા પૃથ્વી વગેરે પાંચ મહાભૂતો, આ ત્રણ પ્રકારના સર્વ પ્રપંચ મારું સ્વરૂપ છે. આ ઈશ્વર પ્રથમ સૃષ્ટિ આદિમાં અવ્યક્ત જ હતા. તે ઈશ્વર કાળને લીધે વાણી વગેરે ઇન્દ્રિયો રૂપે વિભાગ પામેલા શક્તિઓવાળા થયા અને માયા નામની પોતાની શક્તિને ભેટ્યા. તેથી અનેક પ્રકારે થયા હોય તેમ ભાસે છે, કારણ કે ખરી રીતે તે પોતે એક આદ્ય, ત્રણેય ગુણોના આશ્રય અને લોકાત્મ કમળના કારણ છે. છતાં જેમ એક ખેતરમાં વાવેલું એક એક બીજ પોતાની ઉપસ્થિત સ્થાન રૂપ ખેતર પામી અનેક સ્વરૂપે થાય છે, તેમ ઈશ્વર પણ કાળ ગતિથી માયારૂપ યોનિ પામી અનેક સ્વરૂપે ભાસે છે. જેમ વસ્ત્ર તાંતણામાં વિસ્તારમાં રહી તે તાંતણાઓમાં ઓતપ્રોત છે, પણ તે તાંતણાથી જુદું નથી, તેમ આ સમગ્ર જગત ઈશ્વરમાં ઓતપ્રોત હોઈ ઈશ્વરથી જુદું નથી. આવું આ સમિષ્ટ વ્યષ્ટિરૂપ જગતરૂપી ઝાડ અવિદ્યાને લીધે આત્મામાં આરોપિત છે. જીવને કર્તાપણું વગેરે સંસારનું કારણ થાય છે. માટે વિવેક જ્ઞાનથી કર્મ વગેરે સર્વનો ત્યાગ કરવો જોઈએ એમ મેં કહ્યું છે. એ ઝાડ પુરાણું, અનાદિકાળનું અને કર્મમય એટલે પ્રવૃત્તિરૂપ સ્વભાવવાળું હોય પુષ્પરૂપ ભોગને તથા ફળરૂપ મોક્ષને અથવા કર્મ તથા તેના ફળને ઉત્પન્ન કરે છે. આ જગતરૂપી ઝાડના બી બે છે. અગણિત વાસનાઓ તેના સેંકડો મૂળિયા છે. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એ ત્રણ તેના થડ છે. 10 ઇન્દ્રિયો અને એક મન એમ 11 તેની ડાળીઓ છે. વાત, પિત્ત અને કફ એ ત્રણ તેની છાળ છે. સુખ અને દુઃખ બે ફળ છે. શબ્દાદિ પાંચ વિષયો રૂપી રસ તેમાંથી ઉત્પન્ન થાય છે અને છેક સૂર્યમંડળ સુધી તે પહોંચેલું છે.
તેમાં જીવ અને ઈશ્વર રૂપી બે પક્ષીઓનો માળો છે, અર્થાત જીવે તથા ઈશ્વરનું તે રહેઠાણ છે. આ જગતરૂપી ઝાડના એક ફળને ગામમાં રહેતા ગીધડા ખાય છે અને બીજું ફળ જંગલમાં વસતા હંસો ખાય છે. આ રીતે માયાથી અનેક રૂપે ભાસતા એક જ પરમાત્માને જે જાણે છે તે જ વેદ જાણે છે. માટે તમે પણ અપ્રમાદી થઈ ગુરુની સેવા કરી તે દ્વારા પ્રાપ્ત કરેલી એકાંત ભક્તિ વડે તીક્ષ્ણ કરેલા જ્ઞાનરૂપી કુહાડાથી જીવ ઉપાધિરૂપ ત્રિગુણાત્મક લિંગ શરીર છેદી આત્માને પામી તે જ્ઞાનરૂપી અસ્ત્રનો સાધનનો પણ ત્યાગ કરો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 12 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.